દેશની સેવા કરવા માટે તૈયાર થયેલા આ યુવાન સૈનિકના આગમનને વધાવા ગ્રામજનોએ ભવ્ય તૈયારીઓ કરી હતી દેશના સંરક્ષણ માટે સમર્પિત થયેલા આ યુવાન સૈનિકના સન્માનમાં સમસ્ત રવિવારના ગ્રામજનો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં એકઠા થયેલા ગ્રામજનોએ ફુલહાર પહેરાવી ઢોલનગારા સાથે આ યુવાનનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું ગ્રામજનોએ આ પ્રસંગે ગૌરવની લાગણી વ્યક્ત કરી હતી અને સૈનિકના પરાક્રમને બિરતાવ્યો હતો દેવરાજભાઈએ હાંસલ કરેલી આ સિદ્ધિ ગામના અન્ય યુવાનો માટે પણ દેશ સેવા તરફ પ્રેરણાનો સ્ત્રોત બની રહેશે આ સન્માન સમારોહ દ્વારા સ્થાનિક લોકોએ માત્ર દેવરાજભાઈને જ નહીં પરંતુ રાષ્ટ્રના સંરક્ષણ માટે દિવસ રાત જોયા વિના બલિદાન આપતા તમામ સૈન્ય જવાનોની સેવા ને સમર્પણ પ્રત્યે પોતાનો ઊંડો આદરભાવ પ્રદર્શિત કર્યો હતો